નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે ઘૂંટણના ઘસારા માટે જે ઘૂંટણમાં ઇન્જેક્શન આપવામાં આવે છે તે કયા કેસમાં આપી શકાય છે, કયા પ્રકારના ઇન્જેક્શન હોય છે અને તેના માટે કઈ રીતની પ્રોસિજર હોય છે. દોસ્તો, સૌથી પહેલાં તો ઘૂંટણનો ઘસારો જે પણ લોકોને માઇલ્ડથી મોડરેટ હોય, મતલબ કે થોડા ઘણા અર્લી કેસીસ હોય, તે લોકોને આ ઇન્જેક્શન આપી શકાય છે. જે લોકોને એડવાન્સ ઘસારો હોય, હાડકાં ઘૂંટણની સાઈડ પરથી બેન્ડ થવા માંડ્યા હોય, તે લોકોને આ ઇન્જેક્શનનો કોઈ જ બેનિફિટ રહેતો નથી. આ ઇન્જેક્શન મેઇનલી ત્રણ પ્રકારના હોય છે. પહેલું હોય છે પ્લેટલેટ રીચ પ્લાઝમા પીઆરપી, બીજું હોય છે હાઇલ્યુરોનિક એસિડ અને ત્રીજું હોય છે સ્ટીરોઇડ અને લોકલ એનેસ્થેશિયાનું મિક્સચર. સૌથી પહેલું પીઆરપી, પ્લેટલેટ રીચ પ્લાઝમા. જે પીઆરપી છે તે દર્દીના શરીરમાંથી તેમનું પોતાનું જ બ્લડ લેવામાં આવે છે, દસથી પંદર સીસી. એક સેન્ટ્રીફ્યુજ મશીન હોય છે, સેન્ટ્રીફ્યુજ મશીનમાં તેને પ્રોસેસ કરવામાં આવે છે અને પંદરથી વીસ મિનિટની પ્રોસેસ પછી જે પ્રોડક્ટ તૈયાર થાય છે તેને પીઆરપી કહે છે. આ પીઆરપીને સિરિંજ દ્વારા દર્દીના ઘૂંટણમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે. પીઆરપીનો કન્સેપ્ટ કઈ રીતનો છે? પીઆરપી બેઝિકલી એક રીજનરેટિવ પ્રોડક્ટ છે, મતલબ કે ઘૂંટણના ઘસારામાં જે પણ સ્ટ્રક્ચર ડેમેજ થયેલા છે તેને રીજનરેટ કરવાનું કામ પીઆરપી કરી શકે છે. બીજું હાઇલ્યુરોનિક એસિડ. દોસ્તો, હાઇલ્યુરોનિક એસિડ જે છે તે એક લ્યુબ્રિકેટિંગ ઇન્જેક્શન છે, મતલબ કે એ એક ચીકણો પદાર્થ હોય છે. ઘૂંટણના સાંધાના જે બે હાડકાં હોય છે તે ઘસારો થાય છે તે રીતે તેમની સરફેસ ખરબચડી બની જાય છે. તેના કારણે જ્યારે પણ તમારો ઘૂંટણ તમે વાળો છો કે સીધો કરો છો ત્યારે તે સરફેસ એકબીજાની સાથે ઘસડાય છે અને દુખાવો થાય છે. તો જે હાઇલ્યુરોનિક એસિડ છે તેનો કન્સેપ્ટ એ રીતનો છે, આ એક ચીકણો પદાર્થ છે અને ઘૂંટણની અંદર ઇન્જેક્ટ કરવાથી તમારી સરફેસ, મતલબ તમે ઘૂંટણ જ્યારે પણ બેન્ડ કરો અને વાળો તો તે ઇઝીલી મૂવ થઈ શકે તે રીતનો તેનો કન્સેપ્ટ છે. અને ત્રીજું ઇન્જેક્શન છે લોકલ એનેસ્થેશિયા અને સ્ટીરોઇડ. દોસ્તો, લોકલ એનેસ્થેશિયા અને સ્ટીરોઇડ ત્યારે અપાય છે જ્યારે ઘૂંટણમાં સોજો લાગતો હોય, ઘૂંટણમાં દુખાવો થોડો ઘણો વધારે હોય, પરંતુ એક્સરેમાં તે એડવાન્સ સ્ટેજનો ઘસારો ન લાગતો હોય, કારણ કે સ્ટીરોઇડ જે છે તે લોકલી ઘૂંટણનો સોજો ઓછો કરે છે અને દુખાવો ઓછો કરવામાં મદદ કરે છે. ગ્રોસલી જોવા જઈએ તો પીઆરપી, હાઇલ્યુરોનિક એસિડ કે સ્ટીરોઇડની આ ત્રણે ત્રણ ઇન્જેક્શન્સની યુઝ્યુઅલી કોઈ જ સાઈડ ઇફેક્ટ થતી નથી. પીઆરપી શરીરનો પોતાનો જ ભાગ છે. હાઇલ્યુરોનિક એસિડ તેમાં એલર્જીક રિએક્શન આવવાના ચાન્સીસ છે તે પણ ઘણા જ ઓછા છે અને સ્ટીરોઇડ અને લોકલ એનેસ્થેશિયાના મિક્સચરના ગ્રોસલી કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી.
હવે દોસ્તો, તેની પ્રોસિજર શું હોય છે? તમારે સૌથી પહેલાં તો એ ધ્યાન રાખવું જોઈએ કે આ ઇન્જેક્શન તમારે હંમેશા કોઈ એક એક્સપર્ટ ઓર્થોપેડિક અથવા તો ની સ્પેશિયાલિસ્ટ પાસે જ લેવું જોઈએ. બીજું, આ ઇન્જેક્શન હંમેશા કોઈ ઓપરેશન થિયેટરમાં અથવા તો એક સ્ટરાઇલ કન્ડિશનમાં જ અપાવવું જોઈએ. ત્રીજું, ઇન્જેક્શન લીધા પછી બેથી ત્રણ દિવસ માટે તમારે તેની ઉપર બરફનો શેક કરવાનો છે, જેથી જે ઇન્જેક્શન સાઇટ છે ત્યાં આગળ સોજો આવે કે દુખાવો ન થાય. અને ચોથું, ઇન્જેક્શન આપ્યાના ચારથી પાંચ દિવસ પછી એક્સરસાઇઝ શરૂ કરવાની છે. દોસ્તો, ઇન્જેક્શનનો કન્સેપ્ટ શું છે? ઇન્જેક્શન, આ ત્રણે ત્રણ જે ઇન્જેક્શન છે તે ઇન્જેક્શન આપ્યા પછી દુખાવો ઓછો થાય તો દર્દીને અમે એક્સરસાઇઝ પર શિફ્ટ કરી શકીએ, તે આ ઇન્જેક્શન્સનો કન્સેપ્ટ છે કે જેથી ઘૂંટણના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે અને દુખાવો ઓછો થઈ શકે.